પ્રેશર કુકરમાંથી હવા છે બધી નીકળી ગઈ છે અને ખોલીએ એટલે સરસ મજાની khichdi રેડી છે. આમ તો ખીચડીની રેસીપી મેં ઘણી બધી તમારી સાથે શેર કરી છે અને સાદી khichdi ઢીલી કેવી રીતે બનાવવી એ પણ શેર કરી છે, અને અત્યારે પણ khichdi સાથે એક સરસ એવી મગની દાળની રેસીપી તમારી સાથે શેર કરું છું. તો જુઓ, સરસ એવી khichdi તો બની ગઈ છે, પરંતુ થોડીક તમને ખીચડીની પણ પ્રોસેસ સમજાવું એટલે તમને ખ્યાલ આવશે. તો એક કપ પ્રમાણે મગની ફોતરાવાળી જે દાળ આવે તેનો જનરલી આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. તો એક કપ લીધી છે ઘરની વાટકીથી, એક વાટકી ખીચડીયા ચોખા લીધા છે. અહીં તમે કોઈ પણ ચોખા છે લઈ શકો છો, પરંતુ બાસમતી નહીં લેવાના. અને આ રીતે મિક્સ કરીને તમે એક મહિનો સુધી સ્ટોર પણ કરી શકો છો રૂમ ટેમ્પરેચર પર. હવે આ મગની દાળ છે અને ચોખા છે તેને પહેલાં પાણીથી ધોઈ લઈએ. જુઓ, આપણે આ રીતે બધું કચરું છે ને એ કચરું નથી, તમને ખબર પડશે. તો આ રીતે છે ને બધું જ આપણે કાઢી લેવાનું છે અને આસાનીથી નીકળી જાય, જોઈ શકાય છે. તો મગની દાળની આ ફોતરી છે. તો આવું જ્યારે રેડીમેડ લાવો છો ને મગની દાળ ત્યારે નથી થતું. અને જુઓ, પાણીથી બે વખત મેં ધોઈ છે, બધી જ ફોતરી પણ આસાનીથી જુઓ સરળતાથી નીકળી ગઈ છે. તો આવી રીતે બધું કાઢી લેવાનું અને જે આ પાણી છે ને એને પ્લાન્ટ્સમાં આપવાનું. હવે ધોવાઈ ગયેલા દાળ અને ચોખા છે તેને પ્રેશર કુકરમાં ઉમેરી દઈએ અને ત્યાર પછી આપણે એ જ વાટકીથી પાણી લેવાનું છે. તો એક એક વાટકી દાળ અને ચોખા છે અને એ જ વાટકીથી આપણે છ વાટકી જેટલું પાણી લઈ લેવાનું છે. તો આવી રીતે બધું જ પાણી આપણે અંદર ઉમેરી દેવાનું છે. જુઓ, પરફેક્ટ માપ છે અને એકદમ સરસ khichdi રેડી થશે. હવે એક ચમચી પ્રમાણે આપણે જીરું ઉમેરી દઈએ, જેનાથી ખીચડીનો ટેસ્ટ બહુ સરસ આવશે. અડધી ચમચી પ્રમાણે હળદર પાવડર ઉમેરીને એક ચમચી મીઠું ઉમેર્યું છે. સાથે જ બે ચમચી પ્રમાણે ઘી ઉમેરી દઈશું અને સરસ રીતે તેને મિક્સ કરી દઈશું. જો અત્યારે નોર્મલ પાણી છે એટલે ઘી ઓગળેલું દેખાતું નથી, ઠંડુ જ પાણી છે. જે આપણે ફિલ્ટરનું હોય એ જ પાણી મેં લીધું છે. બધું મિક્સ કરી લીધું છે. ઢાંકણ ઢાંકી દઈશું અને ધીમા ગેસ પર તેમાં ચાર વિસલ આવવા દઈએ. ત્યાં સુધીમાં જોઈએ કે આ મગ છે આખા, બરાબર. તો આગળ મેં વાત કરી કે ઘરમાં khichdi બનાવવી હોય અને દાળ જ ન હોય તો તમે શું કરશો? તો જુઓ, મગ લીધા છે મેં અને એમાંથી આપણે સરસ એવી આજે દાળ બનાવવાની પ્રોસેસ જોવી છે. તો પહેલાં છે ને એને ચેક કરી લેવાના કે ક્યાંય પણ તમને થોડો ખરાબ દાણો દેખાય કે ક્યાંય પણ કાંકરો હોય તો એ બધું સરસ રીતે જોઈને કાઢી લેવાનું છે. તો આવી રીતે મેં બધું ચેક કરી લીધું છે અને થોડાક એવા જ નીકળ્યા છે. તો આ રીતે બધું કાઢીને દૂર કરી ત્યાર પછી મિક્સર જારમાં મગ ઉમેરી દેશું. તો તમે ક્યારેય મગમાંથી દાળ બનાવી છે? તો ચાલો, મેં આ પ્રોસેસ ત્રણ ચાર દિવસ પહેલાં કરી હતી. જો આ રીતે જો થોડુંક એવું ફેરવી હાથ લઈ લેવાનો, તરત જ પલ્સ મોડ પર આ પ્રોસેસ કરવાની છે. ખાસ ધ્યાન રાખવાનું, વધારે વાર ચાલુ નહીં રાખવાનું, નહીંતર ભૂકો થઈ જાય. તો આ રીતે મેં બેથી ત્રણ વાર આ પ્રોસેસ કરી લીધી છે મગની. બસ ધ્યાન તો એટલું જ રાખવાનું કે બટન વધારે વાર ચાલુ ન રહી જાય. જો ચાલુ રહે તો પછી ભૂકો થઈ જાય. તો થોડુંક ચાલુ કરી છોડી દેવાનું, ચાલુ કરી છોડી દેવાનું, એ પણ ઉલટી સાઈડ.
તો આ રીતે બધું જ હવે ચાળી લેશું. તો જુઓ, ચાળતા ખ્યાલ આવે છે કે મગની દાળ ઉપર રહી જશે અને તેનો ભૂકો અને મગની ફોતરી છે એ નીકળી જશે. તો થોડોક એવો કેવા પૂરતો જ તેનો ભૂકો થયો છે, એ પણ એકદમ ઝીણો કે જે તમને દેખાય પણ નહીં, જો થોડોક એવો. અને હા, આને તમે છે ને ઢોકળા કરો ને ત્યારે ચોક્કસથી ઉપયોગમાં લઈ શકો છો, એ પણ વેસ્ટ નહીં જાય. હવે જુઓ, દાળ છે ને થાળીમાં લઈને આપણે આમ ઊંધી બાજુ ખેંચીએ ને એટલે બધા જ મગ છે એક સાઈડથી દળી જશે. તો આ રીતે આપણે તેને કરી લેવાનું છે, એટલે બધા જ મગ છે એ એકથી બે ચમચી પ્રમાણે નીકળશે, વધારે નીકળવાના નથી. અને જોઈ શકાય છે કે કેટલું સરસ રીતે મગ અને દાળ છૂટા પડી ગયા છે. તો જે મગ નીકળ્યા છે તેને પણ આપણે જેવી રીતે દાળ કરીએ એવી રીતે ઉપયોગમાં લઈ શકીએ છીએ, અથવા ફરીથી બોટલમાં ભરી અને તેની સબ્જી બની જાય છે. તો આ રીતે મગ છે તેને આસાનીથી પણ તમે કાઢી શકો છો. અને આવી જ રીતે જ્યારે હું khichdi કરવા જતી હતી અને ફોતરાવાળી મગની દાળ પૂરી થઈ ગઈ હતી, તો મેં થોડીક આ રીતે ટ્રાય કરી તો ખૂબ સરસ આ રીતે દાળ થઈ. જોઈ શકાય છે કેટલી સરસ થઈ છે. અને ખરેખર આ તો મેં સ્પેશિયલી તમારી માટે દાળ બનાવવાનો વીડિયો શેર કર્યો છે. અને આ રીતે જો ટ્રાય કરશો ને તો તમને પણ ખૂબ જ ગમવાનું છે અને ચોખ્ખી એવી દાળ રેડી થાય છે એમ. અને ખૂબ સરસ એવો વીડિયો છે, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરો, તેને પણ ઉપયોગી થશે. અને જોવા બદલ તમારો આભાર.